નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. અયોધ્યાના રામ મંદિર પરિસરમાં ગોળીબારની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં ગોળી વાગતા જ એક સૈનિકનું મોત થયું છે. આ ઘટના બુધવારે સવારે સાડા પાંચ કલાકે બની હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે પોલીસના ઘટના સ્થળે જણાવ્યા અનુસાર સવારે રામ મંદિર પરિસરમાં ગોળીબારનો અવાજ સંભળાયો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે સાથી સુરક્ષા કર્મીઓ ઘટના સ્થળે પહોંચ્યા તો તેમણે જોયું હતું કે સૈનિકને ગોળી વાગી હતી. તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાંથી તેને ટ્રોમા સેન્ટરમાં રિફર કરવામાં આવ્યો હતો. ત્યાં ડોક્ટરે સૈનિકને મૃત જાહેર કર્યો હતો. જવાનના મોતની માહિતી મળતા જ આઈજી અને એસપી ઘટના સ્થળે પહોંચ્યા અને ઘટના સ્થળે તપાસ કરી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે ફોરેન્સિક ટીમે પણ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક પ્રાથમિક તપાસમાં જણાવવામાં આવ્યું હતું કે પોલીસનું માનવું એ છે કે આ આત્મહત્યા કે અકસ્માત હોઈ શકે છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને તપાસ બાદ જ ફાયરિંગનું કારણ સ્પષ્ટ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે અયોધ્યા રામ મંદિર પરિસરમાં સુરક્ષા કર્મીઓને ગોળી મારવાનો આ બીજો કિસ્સો છે. અગાઉ માર્ચમાં પણ પીએસસી પ્લાટૂન કમાન્ડર રામપ્રસાદનું શંકાસ્પદ સંજોગોમાં ગોળી વાગતા મોત થયું હતું. તેઓ એમપીના રહેવાસી હતા. આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.